અહીંયા ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યાલય ખાતે લીગલ સેલની સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે રાજકોટ અને સૌરાષ્ટ્ર આ તમામ લોકોની આ વર્ષોથી આ માગણી છે અને એ માગણી સંદર્ભે ગત વર્ષે મેં પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રાજકોટમાં હાઈકોર્ટની બેન્ચ આપવી એ બાબતે પણ રજૂઆત કરી હતી આપણે જાણીએ છીએ કે રાજકોટ એ સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે અને સમગ્ર સૌરાષ્ટ્રના કેસ જ્યારે અહીંયા આવતા હોય ત્યારે અહીંથી લોકોને અમદાવાદ સુધી જવું પડે અને ત્યાં વારંવાર લોકોને તકલીફ ન પડે એ માટે થઈને અમે સરકારશ્રીમાં આ બાબતની રજૂઆત માટે થઈને આજે અહીંયા ભેગા થઈ છીએ કે રાજકોટને જો હાઈકોર્ટની બેન્ચ મળી જાય તો સૌરાષ્ટ્રવાસીઓને ખૂબ મોટી રાહત મળશે અને આ ખૂબ મોટી રાહતના માધ્યમથી સૌરાષ્ટ્રવાસીઓને જે રાજ અમદાવાદ જવાના ધક્કા થાય ત્યાં રોકાવા કરવાનું થાય અને કેસનો નિરાકરણ આવવામાં જે વિલંબ થાય છે એ વિલંબમાં પણ સમયમાં પણ ઘણો ઘટાડો થઈ શકે એ સંદર્ભે હાઈકોર્ટ બેન્ચ આપવા માટે થઈને આજે અહીંયા અમે એસોસિએશનના તમામ દ્વારા ધારાસભ્ય અને સંગઠનના પ્રમુખ અને સર્વે હોદ્દેદારોના માધ્યમથી આજે અહીંયા ચર્ચા માટે ભેગા થયા છે મારું અંગત મંતવ્ય એવું છે કે રાજકોટને જરૂરથી હાઈકોર્ટ બેન્ચ મળવી જોઈએ જે રાજકોટ પાસે હવે આટલું સરસ કોર્ટની લગણી તમામ સુવિધાઓ છે તમામ અહીં રાજકોટ પાસે તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે ને રાજકોટ છે કે સમગ્ર ગુજરાતનો અને સૌરાષ્ટ્રનો મુખ્ય એપી સેન્ટર છે ત્યારે જો રાજકોટને હાઈકોર્ટ બેન્ચ મળે તો તમામ લોકોને ઘણી રાહત મળી શકે અમારા ભારતીય જનતા પાર્ટીના કમલમ ઓફિસમાં આજે શહેરની કાર્યાલયે રાજકોટના લીગલ સેલના બધા અમારા એડવોકેટ ભાઈઓ અહીં અમારી પાસે રજવાત કરવા આવ્યા છે અને રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળવા માટેની રજૂઆત છે અને આ રજૂઆતને અનુસંધાને અમે એમપી એમએલએ અને બધા પદાધિકારીઓ શહેર પ્રમુખ અને મહામંત્રીઓ પણ અમે સાથે જોડાયેલા છે અને આ હાઈકોર્ટની બેન્ચ મળવા માટેની જે આ વકીલભાઈઓની રજૂઆત છે એ યોગ્ય સ્તરે અમે ચોક્કસપણે કરવાના પણ છે અને આ રજૂઆત બહુ જૂની છે ચાલીસ વર્ષ જૂની છે અને આ રજૂઆતને સફળતા મળે એના માટે શું શું કરવું જોઈએ એવી પણ અમે વિચારણા કરી રહ્યા છીએ અને આ વિચારણાને અનુસંધાને હાઈકોર્ટની બેન્ચ રાજકોટને સુ કરવા આપવી જોઈ એના મુદ્દાની પણ ચર્ચા અમે કરવાના છે એ મુદ્દાની વાત કરીએ તો આજે રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું પાટનગર છે રાજકોટ સૌરાષ્ટ્ર ગુજરાતનું પાંત્રીસ ટકા વસ્તી ધરાવતું મેઇન સેન્ટર છે અને હાઈકોર્ટને કેસ ત્યાં ભરાવાના અનુસંધાને જો કરીએ તો ચાલીસથી પિસ્તાલીસ ટકા ગુજરાત હાઈકોર્ટમાં આપણા સૌરાષ્ટ્રના કેસો હોય છે તો આ ભારણ ઘટાડવા માટે અને લોકોની સુવિધા વધારવા માટે અને નેશનલ લોસિસ કહી શકાય કે જેને ટ્રાન્સપોર્ટેશન સમયની પણ બચત થાય જો હાઈકોર્ટની બેચ રાજકોટને મળે તો એના માટે અગાઉ આપણા ભૂતપૂર્વ આપણા રાષ્ટ્ર ભારત સંસદ સભ્ય શ્રી ચીમનભાઈ સુક્કાલેએ પણ રજૂઆત કરેલી હતી આપણા સિનિયર એડવોકેટ શ્રી અનિલભાઈ દેસાઈએ પણ આની શરૂઆત કરી હતી રાજકોટ ચેમ્બરે પણ કરી છે અમે ધારાસભ્યએ પણ કરી છે એટલે આ અનુસંધાને રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળે એવું બધાની લાગણી છે અને એની અમે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું અને વહેલી તકે મળે એવા અમે પ્રયત્ન કરશું

એની વર્ષો પૂરની જે ચાલીસ વર્ષની માગણી છે જ્યારે પણ સૌરાષ્ટ્ર સરકાર હતી ત્યારે અહીંયા જૂની કોર્ટે હાઈકોર્ટ બેન્ચ કાયમી માટે બેસતી જેમ જેમ પ્રગતિ થતી ગઈ એમ રાજ્યની જે વિશાળ સંખ્યામાં લોકો સૌરાષ્ટ્રમાં આજે સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ત્રણ કરોડ જેટલી વસ્તી રહે છે તો જેવી રીતે અમદાવાદમાં હાઈકોર્ટ છે એની બેચ બેસે તેમ સૌરાષ્ટ્ર એક અમદાવાદથી દૂર વિસ્તારમાં અઢીસો કિલોમીટરના વિસ્તારમાં હોય તો અહીંયા હાઈકોર્ટ મળે તો ત્રણ ત્રણ કરોડ જેટલી વસ્તીના જે ન્યાયની પ્રક્રિયા છે ને જે ઝડપથી ન્યાય મળવો જોઈએ એમાં ખૂબ જ સરળતા રહે આ લડત માત્ર ખાલી એડવોકેટોની નથી સૌરાષ્ટ્રના દરેક નાગરિકોની છે એટલે મારે તમને વિનંતી છે કે વધુમાં વધુ આનો પ્રચાર થાય અને કોઈ પક્ષા પક્ષી મૂકી વાદ વિવાદ મૂક્યા વગર પત્રકાર મિત્રોને પણ એક પોઝિટિવ વાત લોકો સુધી પહોંચાડે એવી મારી વિનંતી છે અને સૌરાષ્ટ્રને કાયમી જે સૌરાષ્ટ્રની પ્રજા કાયમી જે સૌરાષ્ટ્રની જે સિંહ જેવી પ્રજા છે તો એમને ઇઝીલી ન્યાય મળે અને જે ખેડૂતોને સૌરાષ્ટ્રના ખેડૂતોના પ્રશ્નો દીવાની કેસ હોય જમીન સંપાદનના કેસ હોય એ વર્ષો ત્યાં પેન્ડિંગ હોય તો સરકારની ઘણી યોજનાઓને લોકો સુધી લાભ પહોંચાડવા આગ્રહ પડે છે એટલે માનનીય વડાપ્રધાન શ્રી ગૃહમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આપણ આ આ વિષયમાં પોઝિટિવ વિચારતા રહેશે અને વિચારશે તો લોકોને જટિલ નિયમ મળે એ બે આપણે બધાએ સાથે મળી પ્રયાસો કરશું જેસભાઈ અંદર છૂટ અંદર હાલના છે જો કોઈ અત્યારે પણ મીટિંગ વાટર નથી તેઓનું પણ અલગ કમિટી બની છે આ પણ જે આપની લીગલ સેલ છે એની પણ અલગ કમિટી છે વકીલોને પાણી એક છે પણ જૂથવા અહીંયા સ્પષ્ટ જોઈ શકાય છે છેલ્લા 15 દિવસ મિત્રો વકીલોમાં કોઈ જૂથવાદ ન હોય વિચાર ભેદ હોય જે સુમત છે એ બંને પક્ષ સ્વીકારે બંને પક્ષ સ્વીકારે આજે આયા લીગલ સેલે બોલાવ્યા અને લીગલ સેલના એડવોકેટઓ અને નો લીગલ સેલમાં ઈ પણ એડવોકેટઓ છે એટલે બધાની માંગણીની પ્રક્રિયા અલગ અલગ હોય પણ અંતે મેં તમને પેલા કીધું પત્રકાર મિત્રો આ આ વાતને પોઝિટિવ લોકો સુધી લઈ કોઈ એક વ્યક્તિની માંગણી નથી આ લોકોની માંગણી છે અને અને આને પ્રયાસ કરશું સાથે અમે છે વિચારિક તો એ પૂરા ત્યારે પણ અમે રજૂઆત કરેલી છે આ કોઈ ચૂંટણી લક્ષી નથી આ લોકોને જે હાઈકોર્ટની પેન્ડન્સી પચાસ ટકા અત્યારે સૌરાષ્ટ્રના દસ જિલ્લાના કેસોની છે તો આ લોકોનું જે કાનૂની પ્રક્રિયા જે લાંબી હાલે અને એમને જે અન્યાય મળે તો નથી એની સરળતા મળે એના માટેની માગણી છે આ કોઈ રાજકીય નથી મેં પહેલાં કીધું કે આ કોંગ્રેસ ભાજપની માગણી નથી આ લોકો માટેની માગણી અમારી અત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે મુખ્ય માગણી છે અને આ માગણી સને ઓગણીસો ત્યાંશીથી અમે શરૂઆત કરેલી છે જે આપ સૌ જાણો છો કે આ સરકારનો સામાન્ય સિરસ્તો એવો છે કે લોકોને ઘર આંગણે ઝડપી અને સસ્તો ન્યાય મળે અને તે ફરી વખત માગણી અમારી અમે દોહરાવી છે આજરોજ ભાજપ લીગલ સેલના તમામ વકીલ મિત્રો અત્રે ભાજપ કાર્યાલયે અમારા માનનીય પ્રમુખશ્રી માનનીય સંસદ શ્રીઓ અને માનનીય શ્રીઓ સમક્ષ અમે આજ અમારી માગણી બુલંદ બનાવી અને સરકારમાં યોગ્ય સ્તરે રજૂઆત કરી સૌરાષ્ટ્ર કચ્છની પ્રજાની આ માગણી સંતોષવા માટે અમે આગ્રહપૂર્વક વિનંતી કરવા અત્રે ઉપસ્થિત થયા છે સૌરાષ્ટ્રવાસીઓ અને મુખ્ય તકલીફ એવી છે કે આપ જોગ્રોફિકલી જુઓ તો એક તરફ ઓખા છે બીજી તરફ જુઓ તો રાજુલા છે એટલે આ ડિસ્ટ પોરબંદર જુઓ તો આ ત્યાંથી અમદાવાદનું ડિસ્ટન્સ છે એ અંદાજે ચારસો કિલોમીટરનું અંતર છે અને ચારસો કિલોમીટર કોઈ પણ પક્ષકારને ડિસ્ટન્સથી ન્યાય મેળવવા માટે અમદાવાદ સુધી જવું પડે એ એના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને ગરીબ પ્રજાજનોને તો ન્યાય મેળવવામાં ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે

હાઈકોર્ટ બેચ મળવી જોઈએ એવી માગણી ઘણા વર્ષોથી ચાલી રહી છે એના ભાગરૂપે આજે લીગલ સેલના માધ્યમથી બધા વકીલો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે એમની સાથે ચર્ચા થઈ છે હું પણ વ્યવસાય વકીલ વકીલાત કરું છું તો મને પણ આ ખબર છે એટલે એમની સાથે ચર્ચા કરી લીગલ સેલે જે અમારી સુધી જે મુદ્દાઓ મૂક્યા છે એ માનનીય ધારાસભ્યશ્રીઓ અમારા સંગઠનના મહામંત્રીશ્રીઓ સંસદ સભ્યશ્રીઓ એમની સાથે ચર્ચા વિચારણા કરી અને ગુજરાત સરકારમાં અમે આ બાબતની યોગ્ય રજૂઆત યોગ્ય કક્ષાએ પહોંચાડીશું અને આખા સૌરાષ્ટ્રને આ બાબત જો શક્ય બની જાય તો અનિલભાઈએ કહ્યું એમ આ બાજુ રાજુલાથી લઈ આ બાજુ ઓખા પોરબંદર ત્યાં સુધીના બધા જ લોકોને ઘણી સરળતા થઈ જાય એવો આ પ્રશ્ન છે તો અમે આજે બધા સાથે ચર્ચા વિચારણા કરવા માટે અહીંયા ભેગા થયા છીએ સારી રીતે બધી વાતો થઈ છે અને અમારી પાસે જે કઈ મુદ્દા આવ્યા છે એ અમે સરકાર શ્રી સુધી પહોંચાડી અમારું પર્સનલ વ્યક્તિગત મંતવ્ય એ છે કે સૌરાષ્ટ્રના લોકોને ફાયદા માટે હાઈકોર્ટ બેચ સૌરાષ્ટ્રને મળવી જોઈએ અમે યોગ્ય કક્ષે રજૂઆત તમારી પહોંચાડીશું અને અમને આશા છે કે આ રાજકોટ ખાતે આજે લીગલ સેલ દ્વારા કાર્યાલય મુકામે બધા વકીલ મિત્રોની ઉપસ્થિતિમાં એક આવેદન પત્ર અમને આપવા માટેનું આયોજન થયેલું હતું અગાઉ પણ વકીલ મિત્રોએ રૂબરૂ મળીને પણ મને હાઈકોર્ટ બેન્ચ રાજકોટને મળે એ માટે પ્રયાસો કરવા જોઈએ એવી વાત મને કરેલી હતી એના ભાગરૂપે આજે આવેદનપત્ર મને મળેલું છે અને એ આવેદનપત્રના માધ્યમથી રાજકોટ નગરના અને સૌરાષ્ટ્ર વિસ્તારના વકીલ મિત્રો સિવાય પણ ઘણા બધા અગ્રણીઓ અને ઘણા બધા એસોસિએશન દ્વારા પણ આ પ્રકારની એક લાગણી વ્યક્ત થયેલી છે અમે એ લાગણીને રાજ્યમાં અને ભારત સરકાર યોગ્ય સ્તરે પહોંચાડવા માટેનો નમ્ર પ્રયાસ જરૂર છે આપણે પર્સનલ શું માનવું છે સાંસદ તરીકે મારો વિનમ્ર મત છે કે રાજકોટને સર્કિટ બેન્ચ મળવી

ડિસેન્ટ્રલાઈઝ કરવાના પ્રયાસો રાષ્ટ્રીય સ્તરે કે રાજ્ય સ્તરે થઈ રહ્યા છે એના ભાગરૂપે પણ આ બાબત હવે વાસ્તવિકતા બને એ અપેક્ષિત છે